નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના દ્વિતીય વાર્ષિક પરીક્ષાનો સંપૂર્ણ કુલ ગુણ પચાસનો પેપર સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમારે બે કલાકની અંદર આ પેપર જે છે તે લખવાનું રહેશે. વિભાગ એની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ જવાબ આપવાના છે. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, દરેકનો એક ગુણ રહેશે. એન એચ થ્રીની અંદર એન પરમાણુની સંયોજકતા કેટલી છે? તો અહીંયા આપણને ત્રણ આપી છે, તો આવશે ત્રણ. પૃથ્વીના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય તો વિષુવવૃત્ત ઉપર ઓછું હોય છે. નંબર ત્રણ, ઇટાલિયન મધમાખીની કઈ જાત વેપારિક ધોરણે મધ ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવશે એક જ જાતિની બે વનસ્પતિ વચ્ચેનું જે સંકરણ છે તે કરીને લેવાય છે. બોસ ઇન્ડિક્સ કોની પ્રજાતિ છે? તો ગાય. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવવાનું છે. કલીલ સ્થાયી છે સ્થાયી છે જ્યારે નિલંબન અસ્થાયી છે, તો ખરું છે. આમ બીજું છે અહીં, તત્વના સમસ્થાનિકો ખાલી જગ્યા ધરાવે છે, તો સાચો જવાબ આવશે સી, ન્યુટ્રોનની જુદી જુદી સંખ્યા. ધ્રુવ પ્રદેશો કરતા વિષુવવૃત્ત ઉપર પદાર્થનું વજન પ્રમાણમાં વધારે હોય છે, તો ખોટું. નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરો. કાચ ખાલી જગ્યા પ્રકારનો કલીલ છે, તો સોલ. પરમાણુ અવિભાજ્ય ન હોવાનો સંકેત પૈકી એક સંકેત ખાલી જગ્યા છે, તો સ્થિર વિદ્યુત. નંબર દસ, અમીબામાં ખોરાક ગ્રહણ ખાલી જગ્યા ક્રિયા સૂચવે છે, તો અંતઃવહન. એક વાક્ય કે શબ્દની અંદર જવાબ આપો. વ્યાખ્યા છે સ્ફટિકીકરણ. દ્રાવણમાંથી શુદ્ધ ઘન પદાર્થનો સ્ફટિક સ્વરૂપે અલગ મેળવવા માટે વપરાતી પદ્ધતિને સ્ફટિકીકરણ કહે છે. વનસ્પતિઓની અંદર બાષ્પ ઉત્સર્જનની ભૂમિકા શોધો. તો વનસ્પતિઓની અંદર બાષ્પ ઉત્સર્જનની ક્રિયા દ્વારા વધારાના પાણીને બાષ્પ રૂપે દૂર કરી જલ નિયમન જળવાય છે. બાષ્પ રૂપે પાણી દૂર કરાતા બહારની ઉષ્મા વાતાવરણની પાછી ફેંકી વનસ્પતિના આંતરિક ભાગોને ગરમી સામે રક્ષણ આપે છે. નંબર તેર, પ્રવાહીમાં ડૂબેલા પદાર્થ ઉપર ઉત્પાલક બળ કઈ દિશામાં લાગે છે? તો ઉર્ધ્વ દિશામાં લાગે છે. જોડકા જોડો, તો પ્રવેગનો એકમ તો આવશે સી એમએસ માઇનસ બે ઘાત. વેગમાનનો એકમ તો આવશે એ કિલોગ્રામ એમએસ માઇનસ એક ઘાત. ત્યાર પછી આગળ વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સાચા જવાબ મેળવવાના છે. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ તો આવશે બી, જડત્વનો નિયમ છે. ન્યૂટનની ગતિનો બીજો નિયમ તો સાચો જવાબ આવે છે એ, બળનું મૂલ્ય આપે છે. વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ જવાબ આપવાના છે અને દરેકના બે ગુણ રહેશે. દળ અને કદના એસઆઈ એકમો જણાવો. તો દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ અને એક ગ્રામ બરાબર મિત્રો દસ કેજી. તો કદનો એસઆઈ એકમ ઘન મીટર એમ છે. તો કદ માપવા માટે સામાન્ય રીતે વપરાતો એકમ લીટર છે. એક લીટર બરાબર એક ડીએમની ઘન. તો એક એમએલ બરાબર એક સેન્ટીમીટરનો ઘન, તો એક લીટર બરાબર એક હજાર એમએલ, તો એક મીટર બરાબર એક હજાર લીટર. બહુકોષીય સજીવોમાં પેશીઓની ઉપયોગિતા શું છે? તો બહુકોષીય સજીવોમાં ચોક્કસ પેશી વિશિષ્ટ કાર્ય કરે છે. દાખલા તરીકે સ્નાયુ કોષો સંકોચન અને શિથિલન દ્વારા હલનચલન, રુધિર શરીરમાં વિવિધ દ્રવ્યોની વહન, વનસ્પતિઓમાં અન્નવાહક ખોરાકનું વહન વગેરે દર્શાવે છે. આમ બહુકોષીય સજીવોમાં પેશીઓની ઉપયોગિતા શ્રમ વિભાજન દ્વારા કાર્યક્ષમતા વધારવાની છે. પ્રશ્ન નંબર ત્રણ, એક પ્રયોગ દરમિયાન અવકાશયાનમાંથી એક સિગ્નલને પૃથ્વી ઉપરના સ્ટેશન સુધી પહોંચતા પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. પૃથ્વી પરના સ્ટેશનથી અવકાશયાનનું અંતર કેટલું હશે? સિગ્નલના વેગ પ્રકાશના વેગ જેટલો જ હોય છે, એટલે કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ માઇનસ એક છે. તો સમય એટલે કે ટી બરાબર પાંચ મિનિટ, તો પાંચ ગુણ્યા સાઠ સેકન્ડ એટલે કે ત્રણસો સેકન્ડ થઈ ગઈ. સિગ્નલનો વેગ ડી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત એમએસ એક ઘાત. તો પૃથ્વી પરના સ્ટેશનના અવકાશયાનનું અંતર, તો વેગ બરાબર અંતર ભાગ્યા સમય. તો અહીં અંતર શોધવા માટે વેગ ગુણ્યા સમય, તો આપણે તેને ગુણોત્તર કરીએ તો જવાબ આપણને મળે છે નવ ગુણ્યા દસની દસ ઘાત મીટર. તફાવત આપવાનો છે. એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થળાંતરને વેગ એટલે કે વેગ કહે છે અને વેગમાન તો પદાર્થના દળ અને વેગના ગુણનફળને વેગમાન કહે છે. વેગને ફેરફારનો દર પ્રવેગ દર્શાવે છે. વેગમાનમાં થતો ફેરફાર દર બળનું મૂલ્ય દર્શાવે છે. વેગનો એકમ મીટર સેકન્ડ માઇનસ એક ઘાત છે, ત્યારે વેગમાનનો એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડની માઇનસ એક ઘાત છે. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, પૃથ્વી તથા ચંદ્ર એકબીજાને ગુરુત્વીય બળથી આકર્ષે છે. શું પૃથ્વી જે બળથી ચંદ્રને આકર્ષે છે તે બળ ચંદ્ર પૃથ્વીને આકર્ષે છે તે બળ કરતાં મોટું હોય છે કે નાનું હોય છે અથવા તો સમાન હોય છે? તો એ સમજાવવાનું છે અને કેમ? તો પૃથ્વી જેટલા બળથી ચંદ્રને પોતાની તરફ આકર્ષે છે તેટલા જ બળથી ચંદ્ર પણ પૃથ્વીને પોતાની તરફ આકર્ષે છે, કારણ કે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે તથા જુદા જુદા પદાર્થો ઉપર લાગે છે. તેથી બંને એકબીજાને સમાન મૂલ્યના બળ વડે આકર્ષે છે, પણ બળની દિશા વિરુદ્ધ હોય છે. વૈજ્ઞાનિક કારણ આપો. જી સાર્વત્રિક બળ નથી કે અચળાંક પણ નથી. તો જી બરાબર મિત્રો જી એમ ભાગ્યા આર નો વર્ગ, જ્યાં જી એ સાર્વત્રિક અચળાંક છે, એમ એ ગ્રહ કે ઉપગ્રહનું દળ છે અને આર એ ગ્રહ કે ઉપગ્રહની ત્રિજ્યા છે. જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહોના દળ તથા તેમની ત્રિજ્યા ભિન્ન હોવાથી જીના મૂલ્યમાં ફેરફાર થાય છે. પૃથ્વીનો ગોળો પણ પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતો ન હોવાથી પૃથ્વીની સપાટી ઉપર જે તે સ્થળે જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવતો જોવા મળે છે.
આમ જીના મૂલ્યમાં ફેરફાર થતો હોવાથી તે સાર્વત્રિક પણ નથી અને અચળાંક પણ નથી. વિભાગ સી સાહીઠથી એસી શબ્દોમાં મુદ્દાસર જવાબ આપવાના છે. પાંચ પ્રશ્નો ત્રણ ગુણના પૂછાશે, એટલે કે વિભાગ સી પંદર ગુણનો રહેશે. બહુ પરમાણ્વીય આયન એટલે શું? ઉદાહરણ આપો. તો પરમાણુઓના સમૂહ કે આયનની માફક વર્તે છે તેને બહુપરમાણ્વીય આયન કહે છે, અથવા તો એક કરતાં વધુ પરમાણુ ધરાવતા આયનને બહુપરમાણ્વીય આયન કહે છે. ઉદાહરણ તરીકે અહીં એનએચ, તો મિત્રો એક ભાગ્યા ચાર પ્લસ તો એમોનિયમ આયન છે. સીઓનો અહીં મિત્રો તમે જોશો તો સીઓનો વર્ગ જો વાત કરવામાં આવે તો બે ભાગ્યા ત્રણ છે, તો કાર્બોનેટ આયન છે. તો એસઓ ટુ ફોર તો સલ્ફેટ આયન છે. પીઓ થ્રી ફોર તો અહીં ફોસ્ફેટ આયન છે. સમજાવો, પ્રોકેરિયોટિક કોષ એટલે શું? તેનો જવાબ તમે અહીંથી લખી શકશો અને આ પ્રકારે મિત્રો તમારે આકૃતિ પણ દોરવાની રહેશે. વેગ નામની ભૌતિક રાશિ શા માટે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો અહીં તમારે વેગની વ્યાખ્યા લખવાની છે. વીસ મીટરની ઊંચાઈ પરથી એક દડાને નીચે પડવા દેવામાં આવે છે. જો તેનો વેગ દસ મીટર પ્રતિ સેકન્ડ માઇનસ બે ઘાતના નિયમિત પ્રવેગથી વધતો હોય તો તે કેટલા વેગથી જમીન સાથે અથડાશે? કેટલા સમય બાદ તે જમીન સાથે અથડાશે? તો મિત્રો સંપૂર્ણ તમારે અહીં સૂત્ર આપ્યું છે. આ સૂત્ર પ્રમાણે જવાબ મેળવશો તો તમને ખબર પડશે કે બે સેકન્ડ પછી જમીન સાથે અથડાશે. પ્રશ્ન નંબર પાંચ, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ વિશે સમજાવો. તો બંનેનું આપણે ઉદાહરણ સાથે સમજાવીશું. વિભાગ ડી નેવું થી એકસો વીસ શબ્દોની અંદર સવિસ્તાર ઉત્તર લખવાનો છે અને દરેક પ્રશ્નના ચાર ગુણ રહેશે, એટલે કે બે પ્રશ્નો તમારે લખવાના રહેશે. રુધરફોર્ડના પરમાણુના નમૂના આકૃતિ દોરી સમજાવો. આ નમૂના દ્વારા જાણવા મળતી પરમાણુની લાક્ષણિકતાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રકારે પ્રશ્નોના જવાબ જે છે તે લખવાના રહેશે. સંપૂર્ણ આપણે સમજૂતી સાથે અહીં તેનો જવાબ જે છે તે આપણે લખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે વિભાગ ડીની અંદર આ પ્રમાણે પ્રશ્નો આવશે. અધિચ્છદન પેશીના સામાન્ય લક્ષણો, સ્થાન અને કાર્ય. તો આપણે પ્રથમ તેની વ્યાખ્યા લખીશું, ત્યાર પછી સામાન્ય લક્ષણો લખીશું, ત્યાર પછી તેનું સ્થાન અને કાર્યની સમજૂતી આપીશું. વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના પ્રશ્નો પત્ર મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી.